ન્યૂડ વિડીયો બતાવવાના બહાને પારડીના યુવક સાથે એક લાખની છેતરપિંડી. પારડી પોલીસે જમ્મુ કાશ્મીરની યુવતીની કરી ધરપકડ. ટેલિગ્રામ એપ પર સ્કીમની લાલચ આપી એક લાખ ત્રણસો નવ્વાણું ટ્રાન્સફર કરાવ્યા. પોલીસે આખી રકમ રિકવર કરી સફળતા મેળવી. પારડી શહેરમાં સાયબર ક્રાઇમનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો હતો, જેમાં ન્યૂડ વિડીયો લાઈવ બતાવવાના બહાને એક અજાણી મહિલાએ પારડીના ચોવીસ વર્ષીય યુવકને લલચાવી કુલ રૂપિયા એક લાખ ત્રણસો નવ્વાણુંની છેતરપિંડી કરી હતી. યુવકની ફરિયાદ બાદ પારડી પોલીસે ટેકનિકલ એનાલિસિસથી ગુનો ઉકેલી જમ્મુ કાશ્મીર સુધી પહોંચી યુવતીની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ, પારડીની સોસાયટીમાં રહેતો આદિત્યને ઇન્સ્ટાગ્રામ મારફતે મેસેજ મળ્યા બાદ ટેલિગ્રામ ઉપર at the rate Monica baby thirty three નામની આઈડી દ્વારા ચેટ શરૂ થઈ હતી. મહિલાએ ન્યૂડ વિડીયો જોવા આકર્ષક સ્કીમો બતાવી યુવક પાસેથી પહેલા રૂપિયા નવસો એક લીધા બાદ વારંવાર સિક્યુરિટી ટેક્સ, જીએસટી અને અન્ય બહાના હેઠળ કુલ રૂપિયા એક લાખ ત્રણસો નવ્વાણું ગૂગલ પે મારફતે ટ્રાન્સફર કરાવ્યા હતા. જે બાબતે ફરિયાદ નોંધાતા પારડી પીઆઈ જીઆર ગઢવીએ તપાસ કરતા રકમ બેંક ઓફ મહારાષ્ટ્ર, ઉધમપુર, જમ્મુ કાશ્મીરના અકાઉન્ટમાં જમા થયેલી બહાર આવી હતી. જેથી પોલીસે જમ્મુ કાશ્મીરમાં તપાસ માટે પહોંચી હતી, પરંતુ જે તે સમયે મહિલા ઝડપાઈ ન હતી. જે બાદ પોલીસે છેતરપિંડી કરતી મનકા રાધા શિવકુમાર ભગત, ઉંમર વર્ષ ચોવીસ, જિલ્લો ઉધમપુર, જમ્મુ એન્ડ કાશ્મીરને ઝડપી પાડી છે. મહિલા પાસેથી સંપૂર્ણ રકમ રિકવર કરી સાયબર ગુનામાં મોટી સફળતા મેળવી છે.